અને આજે જે મોટી રાઈટ ફોર્મ નહીં લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી આ મેળાના આના મુજબ ક્રાઈટેરિયા ફુલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે મેળાનો લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ એક બે દિવસમાં ફ્રીઝ થઈ જશે પછી જે મોટી રાઈડસ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક ત્રણ દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું ત્રણ અથવા પાંચ દિવસની જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું અને જે વિસ્તારમાં મોટી રાઈડ્સ નથી આવતી આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી એક્ટિવિટીઝ કલ્ચરલ એક્ટિવિટી હોય એક્ટિવમેન્ટની એક્ટિવિટીઝ હોય આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય આ તમામ એક્ટિવિટીસ નો ઉપયોગ કરીને આજે સ્પેસ હતો મેં આપને આજ કીધું કે આજે સાંજ સુધી ક્લેરિટી થઈ જશે કે જ્યારે મોટી રાઇટ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને નાની રાઈડ્સને આપણે તમામની પણ એક ક્લેરિટી થઈ જશે કે હવે સપોઝ મોટી રાઇડ્સ નહીં આવતી હોય તો આ જગ્યાએ આપણે બીજી એક્ટિવિટી કરીશું અને જે નાની રાઇડ્સવાળા આ શંકાના કારણે કે મોટી રાઇડ્સ આવશે કે નહીં આવશે એના કારણે ફોર્મ નહીં લઈને ગયા હોય તો આને ત્રણ દિવસ અથવા પાંચ દિવસની વધારાની ઓપોર્ચુનિટી આપીશું ત્યારે આ લોકો લઈ જઈ શકે છે ફોર્મ અને પછી હરાજીમાં પાર્ટીસિપેટ કરી શકે છે જે પરિસ્થિતિ ડેવલપ થશે એના મુજબ નિર્ણય લઈ શકશે

નહીં મોટી ને છેલ્લી તક આપી હતી મોટી રાઈટ્સને કોઈ તક મોટી રાઈટ્સના કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ ડીલે કર્યો છે અને મોટી રાઈટ્સના માં એક મહિનો આને ખરેખર આને ઇન્સ્ટોલેશનમાં લાગતું હોય છે હવે ફિઝિબલી નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે પછી આજે દસ તારીખ સુધી નહીં લઈ જાય તો પછી મોટી રાઇડ્સને તક નહીં આપે